ગુરુ પૂર્ણિમાએ ગુરુ પ્રત્યેની આસ્થાને અડગ રાખવાની પ્રેરણા આપતો અવસર છે: ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી. હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ પૂરું પાડતી ઐતિહાસિક મોટામિયા માંગરોળની દરગાહ ખાતે ગુરુ પૂર્ણિમાની કરાયેલી ઉજવણી. ગુરુ પૂર્ણિમાના અવસર નિમિત્તે તાલુકા મથક મોટામિયા માંગરોળ ખાતે આવેલ ઐતિહાસિક મોટામિયા માંગરોળની ગાદી ખાતે ઉજવણી કરવામાં આવી હતી. ઘેર ઘેર ગાય પાળો, કોમી એકતા, ભાઈચારો, માનવ સેવા, વ્યસન મુક્તિ, ઘેર ઘેર વૃક્ષો વાવવાનો સંદેશ આપતી મોટામિયા માંગરોળની ગાદીના વર્તમાન ગાદીપતિ his Holiness Hazrat Pir Salimuddin Fariduddin ચિશ્તીએ રહેઠાણ પાલેજ મુકામે તથા તેમના સુપુત્ર અનુગામી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિશ્તી મોટામિયા માંગરોળની ગાદી ખાતે ઉપસ્થિત રહી મુલાકાત આપી આશીર્વાદ આપ્યા હતા. વર્ષોની પરંપરા અનુસાર ગુરુ પૂર્ણિમાના દિને વિશેષ સંદેશ પાઠવવા પાઠવતા જણાવવામાં આવ્યું હતું કે ગુરુ પ્રત્યેની આસ્થાને અડગ રાખવાની પ્રેરણા આપતો અવસર એટલે ગુરુ પૂર્ણિમા. હાલમાં ગુણવત્તા માત્ર ભૌતિક જગત પૂરતી જ સીમિત થઈ ગઈ છે, પરંતુ ખરેખર તો ગુણવત્તા જીવનમાં ઉતારવી જરૂરી છે. જીવનને ગુણવત્તાયુક્ત બનાવવા ગુરુ જરૂરી છે. આ ઉપરાંત તેમણે ઉમેર્યું હતું કે જીવનને આદર્શ બનાવતો અવસર ગુરુ પ્રાપ્ત કરાવી શકે છે. જીવનને ઉન્નત બનાવવા માટે ગુણવત્તા મહત્વનું ઘટક છે. આજના દિવસે શિષ્યએ ગુરુ તરફથી મળેલ ઉપદેશને અનુસરવું જોઈએ. સાથે કન્યા કેળવણી તથા શિક્ષણ પર ખાસ ભાર મૂકી વૃક્ષ વાવવા આહવાન કરવામાં આવેલ હતું.
મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદી ખાતે વર્ષોની પરંપરા અનુસાર આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી છે. આ ઉજવણી મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના અધિકૃત સજાદા નશીન his Holiness Hazrat Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં કરવામાં આવી છે અને દર વર્ષે અહીં સૌ લોકો ભેગા મળીને ઉજવણી કરે છે. એક વિશેષ બાબત છે. ગુરુ પૂર્ણિમા આમ તો ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ દર્શાવે છે, પરંતુ એ સાથે અગત્યની બાબત એ છે કે ગુરુ પ્રત્યેની આસ્થાને અડગ રાખવા માટે આજનો અવસર પ્રેરણા આપે છે. આ પ્રસંગે સૌને શુભેચ્છાઓ. ખૂબ ખૂબ આભાર.